રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી કરાઈ. રાજ્યના કેટલાક ભાગોમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમને કારણે વરસાદ વરસી શકે છે. રાજસ્થાનમાં પણ સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી વરસાદ થઈ શકે. ભારે પવન સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે. આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મહીસાગર, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી. આજે ડાંગ, તાપી, નવસારીમાં પણ વરસાદ વરસી શકે છે, સંભાવનાઓ જોવામાં આવી રહી છે. વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની જાણે શરૂઆત થઈ ચૂકી છે અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. અગિયારથી પંદર મેની વચ્ચે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ વરસી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોનો સમાવેશ થાય છે. મહત્વપૂર્ણ રીતે બાર મેના રોજ વલસાડમાં, ડાંગમાં, નવસારીમાં વરસાદ વરસી શકે છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સર્જાય છે, જેના કારણે થઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજસ્થાનમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે તેને કારણે તેની અસર વર્તાશે અને વરસાદ થશે. વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે હળવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા આ તમામ દક્ષિણના વિસ્તારો ઉપરાંત ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બાર મેના રોજ મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, દાહોદ, નવસારીમાં વરસાદ વરસી શકે છે.